મિત્રો, ભગવદ્ ગીતાની અંદર સાફ શબ્દોમાં શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલું છે કે જે ભગવદ્ ગીતામાં લખાયેલું છે કે એ બાબત બિલકુલ સાચી છે કે મનુષ્યનું મન જે છે એ ચંચળ છે, તેને કાબુ કરવું અઘરું પણ છે, કઠિન પણ છે, પરંતુ આ મનને પણ જીતી શકાય છે, તેને પણ કાબુ કરી શકાય છે. ધ્યાન છે, જપ છે, તપ છે વગેરે જેવી રેગ્યુલર પ્રેક્ટિસીસ દ્વારા અને સાથે સાથે ભૌતિક વસ્તુઓ કે ભૌતિક ઘટનાઓ સાથેનો આપણો જે લગાવ હોય છે તે લગાવને ધીમે ધીમે ઘટાડતા જઈએ તો આપણે આપણા મનને પણ જીતી શકીએ છીએ. પરંતુ પ્રોબ્લેમ મુખ્યત્વે મનુષ્યો માટે ક્યાં આવે છે કે જે વ્યક્તિઓની અંદર સેલ્ફ કંટ્રોલ, આત્મસંયમ જેને આપણે કહીએ, કોઈ પણ બાબત વિશેનો પોતાનો પોતાની જાત ઉપરનો સંયમ, એ સંયમનો જ્યારે અભાવ હોય છે ત્યારે એ વ્યક્તિ મનની સામે વિવશ બની જાય છે અને તે મનની સામે હારી જાય છે. પરંતુ જે વ્યક્તિઓનો પોતાનો સેલ્ફ કંટ્રોલ, પોતાનો જે આત્મસંયમ છે એ યોગ્ય રીતે વિકસાવેલો હોય, યોગ્ય રીતે વિકસિત થયેલો હોય છે અને તે નિષ્ઠાપૂર્વક જ્યારે પોતાના પ્રયત્નો ચાલુ રાખે છે ત્યારે એ વ્યક્તિ ચોક્કસ પોતાના મનને પણ જીતી શકે છે અને જીવનના પોતાના લક્ષ્યોને પ્રાપ્ત પણ કરી શકે છે. So please work for your self control. Think about it.